સ્ટેજ ઉપરથી વધારે લોકો ઉતરી જાય, સ્ટેજ ઉપરથી વધારે લોકો ઉતરી જાય. આવી રહ્યું છે થાય પ્રોગ્રામ. હરિકાકાનું સ્વાગત થઈ ગયું, તાળીઓ મારી આપણે આપણે.
બરાબર. અને સ્ટેજ ઉપર જે છે ને એટલે થોડા શેઠા જતા રહો, નેચે જતા રહો, નકર સ્ટેજ પડશે ને તો હારી વિડીયો એવું વાયરલ થાય, એવું વાયરલ થાય ને ખરેખર મિલિયન નહીં પણ બિલિયન પહોંચી જાય એમ. હા, તાણી પછી હા મારું ભાભર. હા, ખરેખર વાત ના થાય હો. બધા મારા વિશે વાઘ જેવા લાગે ખરેખર. એમ તો બીજું કોઈ વધારે કહેવું નહીં, પણ આ ભાભરમાં બધા બંકા જ છે એમ, બધા બધા હાથના છૂટા.
હલો, હે ફૂમતા કાકા, આ બધા બંગા વૈકણ ચમ આયા છે?
હે
હા,
એના હરિભાની ચાની એજન્સીનું ઓપનિંગ થાય છે ને એટલે
બે કોમ માટે આયા છે.
શેના માટે?
એક તો હરિભાની ચા લેવા માટે અને એક આપણી ટીમની ભેગી થવા માટે.
હા, એ વાત સાચી. બાકી જો તમને કહું, મેટર જેવું હોય ને મેટર જેવું તો આ બંકાના પર્સનલમાં ભેડું થવાનું.
હાલો હલો
એટલે ગમે એવું હશે ને તો આ બંકો બે કલાકની થવા જાય ને મેટર ફિનિશ કરી નાખશે, તમને કહું હું.
હલો, અલ્યા એ શું વાત કરો છો તમે વૈકણ?
તાણી પછી હે
એટલે મેટર કરવાની છે? આ આપણા વૈકણ શા માટે આયા છે?
એટલે મેં એટલે મેં પર્સનલમાં ભેગું થવાનું કીધું તાણી પછી.
હા,
હા,
અરે ફૂમતા કાકા, આ તમારા આમંત્રણને તમે વૈકણ મોન આલીને પધાર્યા એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
ખરેખર આ તમારો પ્રેમ છે, તમારી ચાહના છે, તમારો પ્રેમ છે, પણ થોડો સાથ ને સહકાર આપો અમન, કારણ કે આ પહેલી વાર આઠ વર્ષની અંદર આઠ વર્ષની અંદર ચેનલ ચાલુ કરી તાણી પહેલી વાર ભાભરની અંદર પગ મૂક્યો અમે, એટલે થોડો સાથ સહકાર આલો. હું સ્ટેજ ઉપરની વાત કરું છું, થોડી જગ્યા કરો એટલે દર્શકોને પણ ચાહકોને થોડી જોવાની મજા આવે.
મારા બાબરના વિફરેલા વાઘ આયા.
હવે એમ કહો કે હરિભાની ચા કેટલા જણા લેવાની છે? હોકારો કરો લે. ના, આ પાપડનો અવાજ નહીં આવ્યો યાર હજુ.
એટલે એમ નહીં, ખરેખર બાબરનું નામ વાપર્યું તું ને પ્રમાણે અવાજ નહીં હો. અમે તો વાપર્યું તું કે આપણે હરીફાનો ચાની ગમે એટલો એક સ્ટોક હોય, બરોબર? આપણે એજન્સી ચાલુ કરી જોઈ જા ભાઈ.
આપણે સિદ્ધરાજજીએ હરિભાની ચાનું ઓપનિંગ કર્યું હોય કણ, બરોબર? પણ મારું કહેવું એટલું જ છે કે ગમે એટલો સ્ટોક અરે લાવ્યો હોય ને યાર, ખાલી થઈ જાવ તો હોય એમ. અને અરે રહ્યા ની તરત ગાડી કરી અને પાટણ ઉપડી કે ભાઈ હવે સ્ટોક લાવવો પડશે ને કે આ તો બગડેલા બંકા વિફર્યા. હા,
અને ખાસ કરીને સ્ટેજ ઉપર માણસો છે, એમને આગા પાછા કરો, સપોર્ટ કરો અને વાયરો અડવા દો. ખરેખર પલળી ગયા તાપથી.
હરિભાની ચાય એટલે હું ફોનમાં વિડીયો ચાલુ કરું ને પછી બધા બોલજો, બરાબર? બાબરની એક જ રાય અને પીવો હરિભાની ચાય. એમની એમની ફેરથી બાબરની એક જ રાય. હા, પીવો હરિભાની ચા. બધા આવી ગયા કે નહીં?
એ એ એ ડાબડી મુઢા નાટક કરી રહ્યો, હવે નાટક કરી રહ્યો
આખું ભાભર આવી ગયું. એ એ એ ફોનમાં વિડીયો ચાલુ. શું બોલી યાર તું? નાટક નહીં કરતો, બોલું છું હું.
એટલે છે ને
હે,
વધારે નાટક ના કરતો તો કે થાપ આવ્યો બધા વચ્ચે. તારા મને ડાબડી મુઢા કઈની વાત બોલ બોલ કરે છે, કોઈની વાત જ મગજમાં લેતું નહીં.
એટલે તારામાં બોલવાની તાકાત છે, બાકી થપાવાની તાકાત નહીં તને કહું હું.
હા,
એ તો આ બંકાને આ બંકાને બધું આલેલું તને કહું હું.
અને એમ નહીં, તમે એક વિડીયો જોયું હશે વાઘુભાનો બ્લોગ, બરોબર? એમાં એમાં આ બંકો વાણ કહેતો તો ખબર નથી, પછી મેં અપલોડ કરી દીધું ને એટલે અઢીએ ચડી ગયો તો. અને હરી આ હરી રહ્યા ને, હરી અત્યારે ચાનું ઓપનિંગ કરવા આવ્યા છે ને, હરી તો લુગડા ઘસતા પેલા ધોતા હતા, બરોબર?
આપણે એકલા કોરા કરતે આગળ ગયા તો હું કશું નતો કરતો, કશું નતો કરતો એમ. અવાજ અવાજ જતો રહે ઘડી ઘડી.
અવાજ જતો રહ્યો.
હેલો.
Hello hello.
ખરેખર અમે એવું વિચારીને આયા હતા કે ભાભરમાં પહેલી વાર જોશો, ખરેખર બૂમ પડાવવાની છે, પણ આ ફિકર કોઈ હરખાઈ આપવા દે એમ નહીં,
હેલો.
કારણ કે સ્ટેજ ઉપર ભીડ વધી ગઈ છે. ઘણી વાર ઘણી વાર અમે કગર્યા પણ કોઈને વાત મગજમાં લીધી નહીં. અને અમે અમારે તો ગામમાં કોઈ વાપરતું નહીં કે વાયકણે કોઈ વાપરતું નહીં. હવે બોલું કે ના બોલું? એટલે શાંતિ રાખો તો બોલું, ને કે પછી ના બોલું. હા હા, મારા બાબરના બગડેલા બંકા. હા, સેહો.
જોવો ની તોય વાંધો ના આવે એવા અમારા વિડીયો હોય છે, બરાબર છે? એટલે એટલો વિશ્વાસ રાખજો, હરિભાની ચાની જે હાલ ક્વોલિટી છે ને એવી ને એવી આજીવન રાખવાની છે, એટલે સપોર્ટ કરજો એમ.
ખૂબ ખૂબ સરસ, ખૂબ ખૂબ સરસ. તાળીઓના ગડગડાટથી ખેગરજીને વધાવીએ. ઓહો, તાળીઓના ગડગડાટથી વધાવો ભરતજીને. જો તાળીઓના ગડગડાટથી વધાવીએ. ખૂબ સરસ, ગડગડાટથી વધાવીએ. ખૂબ ખૂબ સરસ, ખૂબ ખૂબ સરસ. પછી મફુજીનું સ્વાગત જયરામભાઈ કરશે. મફુજીનું સ્વાગત, મફુજીને સ્ટેજ ઉપર આપવા વિનંતી. વાહ મફુજી વાહ. એસપી હિન્દુસ્તાનીના એસપી હિન્દુસ્તાનીના આગેવાન અને સમાજના નેતા બલ્લુભાઈનું સ્વાગત વિનોદભાઈ રાજગોર કરશે. ખૂબ ખૂબ સરસ. હવે સચિનભાઈ, ખૂબ ખૂબ સરસ, ખૂબ ખૂબ સરસ. હા વેપારી, હા, ખૂબ સરસ, ખૂબ ખૂબ સરસ, ખૂબ ખૂબ સરસ. તાળીઓ. અને હવે રાધનપુર આઈબી પીએસઆઈ લલિતભાઈ જોશી. રાધન તો ખરી, પણ આ ઓનરે ઈ જ છે. હરીબા ચાના ઓનરે પોતે જ છે. તાળીઓના ગડગડાટથી વધાવીએ. ખૂબ સરસ, ખૂબ સરસ. હવે આવનાર મહેમાન બધા મોતીથી મોઘા છીએ, બરાબર, પણ ટાઈમનો અભાવના કારણે હવે આટલે સ્વાગતની વિધિ આપણે પૂર્ણ કરીએ છીએ. અને આવનાર મહેમાનોના ડાયલોગ બાદ જે ફૂમતારજી, એમને વિનંતી કરી અને પબ્લિકનું અભિવાદન કરવા. ફૂમતારજી, ફૂમતારજી એ એમની દેશી સ્ટાઇલ.
હા, મારો રાધનપુર. હા.
વાહ ભાઈ વાહ, રાધનપુરના બંકા એટલે ખરેખર કઈ ના તમે અમારી વાટ જોઈ રહ્યા છો. આવો આવો બફારો છે બરોબરનો, આવો તાપ છે, આવી ગરમી, તો તમે અમારી અમારી વાટ જોઈ રહ્યા છો એટલે હદ કહેવાય એમ. અને અમારા માટે આ રીત મોટું છે, બીજું કોઈ નહીં. હા, અને જે તમે અમને સપોર્ટ કરો છો ને એ રીત નહીં. હવે એક વાત કહો કે હરિભાની ચા કને કને લેવાની છે? જબરજસ્ત કહેવાય યાર. પછી તમને એક તો ખબર જ હશે કે હરિભાના કાકા શું કહેતા?
પીવો હરિભાની ચા,
વાહ ભાઈ વાહ, એવું નહીં, રાધનપુરની એક જ રાય અને પીવો હરિભાની ચા.
પીવો હરિભાની ચા.
વાહ ભાઈ વાહ, હા મારા રાધનપુરના બંકાઓ. હા, ખરેખર ઘેર ઘેર બધા વિફરેલા વાઘ અને બંકા. રાધનપુર નું નામ ઘણું વાપર્યું હો ભાઈ. હા, બધી રીતે પૂરા મારા એમ, પણ એ કોઈ ના મેલી એમ. હા, તળિયા ઝાપટ પૂરું. શું કેવું તાણી પછી હવે એક કહો કે રાધનપુરમાં કોણ આવ્યો? અને એક જ કે રાધનપુરમાં એક જ રાય અને પીવો. હા.